ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસ, ગણિત, પ્રકરણ ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ અને દાખલા નંબર બે ની અંદર બીજું પેટા મિત્રો આપણે જોઈએ તો દાખલા નંબર બે એવું આપ્યું છે કે સમસ્યા ઉપરથી સુરેખ સમીકરણ યુગ્મ એટલે કે બે સમીકરણ બનાવો અને જો શક્ય હોય તો તેનો ઉકેલ લોપની રીતે આપો. લોપની રીતે હું કરું છું અને આદેશની રીતે તમારે કરવાની, બરાબર છે? સમીકરણ કૂટ પ્રશ્ન છે એટલે સમીકરણ હું બનાવી દઉં. પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી અને દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે, તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી? વર્તમાન ઉંમર દાખલા તરીકે ધારો કે અત્યારે વર્તમાન ઉંમર, બરોબર છે, કેતનની પંદર વર્ષ છે, તો પાંચ વર્ષ પહેલા કેતનની ઉંમર કેટલી હોય? દસ. કેમ આવ્યા? પંદર માઇનસ પાંચ. વર્તમાન ઉંમરમાંથી જે છે, બરોબર છે, એ બાદ કરી નાખો એટલે પંદર માઇનસ પાંચ, એટલે કે કેતનની હાલની ઉંમર, બરોબર છે, પાંચ, સોરી, પહેલા પાંચ વર્ષ પહેલાની ઉંમર દસ વર્ષ હશે, હોય નહીં, હશે, તો જ એની વર્તમાન ઉંમર પંદર વર્ષ હોય ને. એટલે પહેલા એટલે માઇનસ અને પછી એટલે, તો એવું જ આમાં કરવાનું છે. ચલો જોઈએ આપણે. તો પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર, તો પહેલા તો અત્યારે કોની ઉંમર મેળવવાની છે? તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી થશે? ધારો કે નૂરીની ધારો કે નૂરીની વર્તમાન અથવા હાલની, જે તમે લખવું હોય એ, આપણે વર્તમાન શબ્દ છે તો વર્તમાન લખો અને હાલની લખો. વર્તમાન ઉંમર એક્સ વર્ષ અને સોનુની વર્તમાન ઉંમર વાય વર્ષ હશે અથવા થાય, વર્તમાન ઉંમર થાય. હવે પાંચ વર્ષ પહેલાની વાત છે, તો પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર, પાંચ વર્ષ પહેલા, પહેલા એટલે માઇનસ, પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર જે વર્તમાન ઉંમર હોય ને એમાંથી પાંચ બાદ, તો પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર એક્સ માઇનસ પાંચ વર્ષ અને અને કોની ઉંમર? સોનુની. અને સોનુની પાંચ વર્ષ પહેલા, સોરી સોરી, બે છે અહીંયા, પાંચ વર્ષ પહેલા પાંચ વર્ષ પહેલા સોનુની ઉંમર વાય માઇનસ પાંચ વર્ષ થશે. હવે મિત્રો સરખાવવાની વાત છે, યાદ રાખજો કે પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર અને સોનુની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી અને પાંચ સોનુની ઉંમરથી જો પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. સરખામણીની વાત છે તો પેલા મેં કીધું હતું એક્સ માઇનસ પાંચ અને બરાબર વાય માઇનસ પાંચ, એટલે કે અત્યારે બે સમાન છે. નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી, આ ત્રણ ગણો તો કોને ત્રણ ગુણશો? વિરુદ્ધ સાઈડ ત્રણ વડે ગુણી નાખવાનું, બસ સમીકરણ મળી જશે તમને. એક્સ માઇનસ પાંચ બરાબર ત્રણ વાય માઇનસ ત્રણ પાંચ પંદર, ચલને આ બાજુ લઈ લ્યો એટલે માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ પંદર તો ત્યાં છે જ, આ માઇનસ છે ને આ બાજુ લઈ લ્યો એટલે પ્લસ પાંચ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ પંદર. આ સમીકરણ સોરી માઇનસ દસ, કેમ કે માઇનસ પંદર પ્લસ પાંચ એટલે માઇનસ દસ. સમીકરણ પેલું સમીકરણ બની ગયું. બનાવીએ બીજું સમીકરણ. ચલો વાંચો. દસ વર્ષ પછી, તો લખો દસ વર્ષ પછી નૂરીની ઉંમર, પછી એટલે પ્લસ વર્ષ, અને દસ વર્ષ પછી કોની? સોનુની ઉંમર વાય વત્તા દસ વર્ષ હશે. ચલો બંનેની સરખામણીની વાત આવી. દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી હતું, નૂરીની બે ગણી હતી, તો આપણે સોનુને ગુણી નાખજો. બે ગણી એટલે બે વડે ગુણવાનું. આ બે સમાન પેલા કર્યા, એકદમ સરળ છે. આના કરતા ત્રણ ગણી હતું, આ સોનું કરતા નૂરી ત્રણ ગણી હતું, તો આને ત્રણ વડે ગુણાકાર કર્યો. આમાં બે ગણી કે છે, હા, તો બે વડે આને ગુણાકાર કરી નાખો. એક્સ પ્લસ દસ બરાબર ટુ વાય અને દસ દસ ને વીસ. આ ચલ વાળું પદ આ બાજુ લઈ લ્યો, માઇનસ ટુ વાય, વીસ તો ત્યાં છે જ, આ સ્થાન બદલે તો નિશાની બદલે એટલે પ્લસ છે તો minus x minus two y અને બરાબર દસ, વીસ માંથી દસ જાય તો દસ. સમીકરણ નંબર બે.
સમીકરણ એક અને સમીકરણ બે પેલા બે લખી લઈએ, બંને મળી ગયા. બસ કૂટ પ્રશ્નમાં સમીકરણ બનાવવાના એ જ અગત્યનું છે. તો પેલું સમીકરણ છે મિત્રો એક્સ માઇનસ ત્રણ વાય અને બરાબર માઇનસ દસ. બીજું સમીકરણ આપણી પાસે છે એક્સ માઇનસ ટુ વાય અને બરાબર ખાલી દસ. આ સમીકરણ એક હતું અને આ સમીકરણ બે હતું. હવે આપણે કા એક્સ ચલ સમાન બનાવીએ. લોપ એટલે એક એક ચલને ગાયબ કરવાનું, લોપ એટલે ગાયબ કરવાનું. હવે જો આને સમાન બનાવવું હોય, દાખલા તરીકે મારે વાય ચલ જે છે એને સમાન બનાવવું હોય તો આને બે વડે ગુણવું પડે તો અહીંયા છ થાય, અને અહીંયા છ કરવો હોય તો આને ત્રણ વડે ગુણવું પડે. પણ એવી પણ સમાન ખાલી માત્ર સમાન નથી કરવાના, બંને સમાન જ છે, પણ નિશાની પણ વિરુદ્ધ હોવી જોઈએ. તો વિરુદ્ધ નિશાની મત કાંઈ નથી કરવાનું. સમીકરણ એક માંથી સમીકરણ બે બાદ કરતા એવું આપણે લખતા નથી, એટલે ડાયરેક્ટ સીધું આ પ્લસ છે માઇનસ, આ માઇનસ છે પ્લસ, પાછો આ પ્લસ છે માઇનસ, બસ પૂરું. અને આ એક્સ ચલ પ્લસ આ વાય ઉડી ગયો, આ પ્લસ છે આ માઇનસ છે એટલે માઇનસ વાય, કારણ કે ત્રણ માંથી બે જાય. હવે માઇનસ નથી, આ પ્લસ, મોટા ઘર નિશાની માઇનસ, બરાબર દસ દસ વીસ પણ માઇનસ વીસ. હવે આ પ્લસ દસ નથી, નકર ઉડી જાય, માઇનસ દસ માઇનસ દસ માઇનસ વીસ, બંને જગ્યા માઇનસ માઇનસ એટલે પ્લસ, તેથી વાય બરાબર વીસ, વાય બરાબર વીસ. સમીકરણ એકમાં મૂકો, સમીકરણ બે માં મૂકો, તમને પસંદ પડે એ સમીકરણમાં મૂકવાનું. તો સમીકરણ એકમાં સમીકરણ એકમાં વાય બરાબર વીસ મૂકતા પેલું સમીકરણ લણ વાય બરાબર માઇનસ દસ. પેલા સમીકરણની અંદર વીસ ની જગ્યા એટલે વાય ની જગ્યાએ વીસ બરાબર માઇનસ દસ, તેથી વીસ તેરી સાઠ પણ માઇનસ સાઠ બરાબર માઇનસ દસ, એક્સ બરાબર માઇનસ દસ તો છે જ, આ આ માઇનસ સાઠ ઓલી બાજુ જાય તો પ્લસ સાઠ, તેથી એક્સ બરાબર સાઠ માઇનસ દસ એટલે કે પચાસ. તો વર્તમાન ઉંમર કોની? વર્તમાન ઉંમર નૂરીની નૂરીની વર્તમાન ઉંમર પચાસ વર્ષ અને સોનુની વર્તમાન ઉંમર વીસ વર્ષ હશે.